Gujarat પ્રદેશ ભાજપના પ્રમુખ બન્યા બાદ જગદીશભાઈ વિશ્વકર્માએ યાત્રાધામ અંબાજીથી પ્રવાસનો પ્રારંભ કર્યો હતો. અંબાજીથી પાલનપુર આવી પહોંચેલા પ્રદેશ પ્રમુખનો ચડોતર ખાતે જિલ્લા ભાજપ દ્વારા અભિવાદન સમારોહ યોજાયો હતો. ત્યારે જાહેર સભાને સંબોધતા પ્રદેશ પ્રમુખ જગદીશ વિશ્વકર્માએ વતનની વાતોને વાગોળતા ભાજપમાં કાર્યકર્તાઓનો દરજ્જો સર્વશ્રેષ્ઠ હોવાનું જણાવ્યું હતું. ગુજરાત પ્રદેશ ભાજપના પ્રમુખ જગદીશ વિશ્વકર્મા આજે બનાસકાંઠા જિલ્લાની મુલાકાતે આવ્યા હતા. પ્રદેશ પ્રમુખ બન્યા બાદ વતનથી પ્રવાસનો પ્રારંભ કરનાર જગદીશ વિશ્વકર્માએ યાત્રાધામ અંબાજી પહોંચ્યા હતા, જ્યાં માના અંબાના આશીર્વાદ લઈ તેઓ પાલનપુર પહોંચ્યા હતા, જ્યાં બાઇક રેલી સાથે તેઓ ચડોતર કમલમ સામેના મેદાનમાં આયોજિત અભિવાદન સમારોહમાં આવી પહોંચ્યા હતા, જ્યાં જિલ્લા ભાજપ દ્વારા તેઓનું શાનદાર સ્વાગત કરાયું હતું. સાધુ સંતોના આશીર્વાદ મેળવી મંચ પર આવેલા જગદીશ વિશ્વકર્માનું જિલ્લાના વિવિધ મંડળો અને વિવિધ સમાજો દ્વારા પુસ્તકો અને ચોપડા આપી સન્માન કરાયું હતું. આ પ્રસંગે આયોજિત જાહેર સભાને સંબોધતા તેઓએ બનાસકાંઠાના વતનીને પ્રદેશ પ્રમુખ બનાવવા બદલ કેન્દ્રીય અને પ્રદેશ ભાજપના નેતૃત્વનો આભાર વ્યક્ત કર્યો હતો. તેઓએ ભાજપના કાર્યકર્તાનો દરજ્જો સર્વશ્રેષ્ઠ હોવાનું જણાવી કાર્યકર્તાઓને પક્ષના હાથ પગ ગણાવ્યા હતા. તેઓએ આગામી નગરપાલિકા, જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત, વિધાનસભા અને લોકસભામાં ક્યાંય ઉણપ ન રહી જાય અને મા અંબેના ચરણોમાં ક્ષતિ રહેલ કમળનો હાર પહેરાવા કાર્યકરોએ હાકલ કરી હતી.
પણ એક દાયિત્વ નિભાવવાનું સ્થાન છે મિત્રો. અને આ દાયિત્વ નિભાવવાની શરૂઆત જ્યારે તમારા બધા વચ્ચેથી કરવા જઈ રહ્યો છું ત્યારે મારે તમારી જોડેની થોડી અપેક્ષાઓ પણ છે મિત્રો. તમને એમ થશે કે સાહેબ આજે અમે તમારું અભિવાદન કરવા ભેગા થયા છીએ, સાધુ ગ્રંથ બેઠા છે, એમના પણ આશીર્વાદ લેવા છે, પણ મારે જે માંગણી કરવી છે પછી કરું છું. પણ અહીંયા જેટલા પણ લાખો હજારો કાર્યકર્તા જે છે, આ મારું જે પદ શોભાઈ રહ્યો છું એ પદ કદાચ કોઈના કારણે શોભતું હોય તો મારી સામે બેઠેલા હજારો કાર્યકર્તાઓના કારણે આ પદ શોભાય છે. ભારતીય જનતા પાર્ટી એક વિચારધારાની પાર્ટી છે. ભારતીય જનતા પાર્ટી આખા દેશમાં એક એવી પાર્ટી છે જ્યાં કાર્યકર્તાનું સ્થાન, કાર્યકર્તાનું મૂલ્ય અને કાર્યકર્તાનો દરજ્જો આ સૌથી સર્વશ્રેષ્ઠ હોય છે મિત્રો. અને હમણાં જ ઘણા બધા લોકોએ જે સ્વાગત કર્યું, આ એક વિચાર તો એક પરિકલ્પના હતી કે ફુલહાર, બુકે, મોમેન્ટો, તલવાર કે અન્ય વસ્તુઓ મારા મંત્રી પદનું પદ સંભાળ્યું ત્યારથી જ આ વાતની શરૂઆત કરી હતી. અને જેટલા ચોપડા આવ્યા છે, જેટલા પુસ્તકો આવશે, જેટલા પણ બધી જ વસ્તુ આવશે, એ અહીંયા ગાડી જ આ જિલ્લાના ભાજપ કાર્યાલયમાં કીર્તિસિંહ એમની ટીમ વાંચવાની પુસ્તકો હશે તો તમામે તમામ ગામડાઓની સ્કૂલોની લાઇબ્રેરીની અંદર આપવામાં આવશે.
વધુમાં તેઓએ ભાજપના વર્ષો જૂના કાર્યકરોને નામજોગ યાદ કરી વતનની યાદો વાગોળી હતી. તેઓએ મોદી સરકારની સંખ્યાબંધ જનકલ્યાણની યોજનાઓ વર્ણવી આત્મનિર્ભર ભારત સામે હર ઘર સ્વદેશીનો મંત્ર અપનાવવા અપીલ કરી હતી. તેઓએ આગામી દિવાળીના તહેવારમાં પણ સ્વદેશી ચીજવસ્તુઓ વાપરવા અનુરોધ કર્યો હતો.
જિલ્લાને કાંકરે બાંધ્યો છે. તમામે તમામ સમાજ હોય, ચૌધરી સમાજ હોય, ઠાકોર સમાજ હોય, માલધારી સમાજ હોય, સાધુગણ હોય, વિશ્વકર્મા સમાજ હોય, મોદી સમાજ હોય, માળી સમાજ હોય, તમામે તમામ સમાજ, મારો વણકર સમાજ હોય, મારો રાવળ સમાજ હોય, દરેક દરેક સમાજ, કદાચ કોઈક સમાજનું નામ મારાથી ભૂલાઈ ગયું હોય, પણ તમામે તમામ સમાજનો, તમામે તમામ ગામડાના લોકોનો, કાર્યકર્તાઓ, મિત્રો આભાર વ્યક્ત કરું છું. મારો બ્રહ્મ સમાજ હોય, આ તમામે તમામ સમાજનો, ક્ષત્રિય સમાજથી માંડી સૌનો મિત્રો આભાર વ્યક્ત કરું છું કે તમે લોકોએ જ્યાં તે ભવ્યથી ભવ્ય સ્વાગત કર્યું છે મિત્રો. પણ સાથે સાથે મિત્રો દિવાળી આવી રહી છે અને ત્યારે માનનીય મોદી સાહેબનો એક સંકલ્પ છે કે આત્મનિર્ભર ભારત, અને ત્યારે હર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશી, આ સંકલ્પને મિત્રો પરિપૂર્ણ કરવા માટે મારો પ્રજાપતિ ભાઈ કદાચ દીવાના કોડિયા બનાવતો હોય, મારી આરટીની કોઈ બેન જે ભરત ગૂંથણનું કામ કરતી હોય, કોઈક આવા ખેસ બનાવતી હોય, દિવાળી આવી રહી છે, જેટલા પણ વાર તહેવાર લગ્ન પ્રસંગ આવે, માન્ય મોદી સાહેબનું જે સપનું છે કે ભારતના કારીગરના પરસેવાથી બનાવેલી બનાવટી વસ્તુ એ મિત્રો આપણે વાપરીએ. જેમ તમારી બનાવટી, તમારી ખેત પેદાશની વસ્તુ, તમારા પરસેવાની સુગંધ એ આપણે દેશ વિદેશમાં જાય છે, એવી જ રીતે આપણા કારીગરોના ભાઈઓ બહેનોના પરસેવાની સુગંધ એ મિત્રો આપણા ઘરમાં લઈ અને કોકનો દીવો પ્રગટાવવાનું કામ મિત્રો આપણે સૌ કરીએ. અને ફરી સાક્ષાત જગદંબાના આશીર્વાદ આપણે તમે તમે સૌએ થકી મેં લીધા છે. તમામે તમામ કાર્યકર્તાઓનો મિત્રો ફરી આભાર માનું છું. બનાસકાંઠા જિલ્લાના તમામે તમામ સાધુગણ સૌનો મિત્રો આભાર માની મારી વાતને વિરમું છું. ભારત માતા કી જય.
આ જાહેર સભામાં પ્રદેશ અને જિલ્લા ભાજપના હોદ્દેદારો, જિલ્લાભરમાંથી ઉમટી પડેલા કાર્યકરો સહિત મોટી સંખ્યામાં જિલ્લાવાસીઓ ઉપસ્થિત રહી નવનિયુક્ત પ્રમુખનું અભિવાદન કર્યું હતું.